વાગડ વિસ્તારના રાપર ભચાઉ તાલુકાના ભચાઉ, રાપર, લાકડિયા, સામખિયાળી પોલીસ મથકમાં જપ્ત કરવામાં આવેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરના જથ્થાનો આજ રોજ ભચાઉ ખાતે આવેલ ગણેશ ટીંબી ખાતે ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, ભચાઉ નાયબ પોલીસ વડા સાગર સાબડા, નશાબંધી અધિકારી અનિરુદ્ધસિંહ ગોહિલ, ભચાઉ police inspector S D Sisodia, Lakadia in charge police inspector બીજી રાવલ, રાપર પોલીસ ઇન્સ્પેક્ટર જે બી બુબડિયા, સામખિયાળી પીએસઆઈ we are Patel સહિત ચારે પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓની ઉપસ્થિતિમાં ભચાઉ, સામખિયાળી, લાકડિયા અને રાપર કબજે કરેલ પ્રોહિબિશન વિદેશી દારૂ ટોટલ બોટલ નંગ નેવ્યાસી હજાર સાતસો સાડત્રીસ, કુલ કિંમત એક કરોડ અડસઠ લાખ ચોપન હજાર આઠસો પંચાણુંનો મુદ્દામાલનો કરગરિયા મહાદેવ તરફ ગણેશ ટીંબી વિસ્તારના ખુલ્લા ગ્રાઉન્ડ ખાતે મુદ્દામાલ નાશની કામગીરી કરવામાં આવી. દારૂ બિયરના જથ્થા પર બુલડોઝર ફેરવતા શરાબની નદીઓ વહેતી થઈ હતી, જેને જોઈને અનેક પ્યાસીઓના મોઢામાંથી લાળ ટપકતી જોવા મળી હતી.